આપનું નામ ને
મારું નામ હરસુખભાઈ ડોબરિયા છે અને ગુજરાતની અંદર જુનાગઢ જિલ્લાનું કેશોદ છે અને હું કેશોદમાં જ રહું છું. અને આજ જે આ પોપટ આવે ને એને 27મું વર્ષ છે અને કોઈ પણનો ફંડફારો લેતા નથી, લેવા આવે તો દેતા નહીં અને ફારો દેવો એમ કોઈ દી કહેતા નહીં. મારી 10 વીઘા જમીન આજ 70 વર્ષથી ઉપજ થાય એ ખવડાવી દઉં છું અને મારા ધંધામાંથી લાખ રૂપિયા એટલે 2 લાખ આસપાસનો ખર્ચો થાય અને કોઈનો ફંડફારો લેતો નથી. અને રોજ સવારમાં 6:15 વાગે પીળા છક્કા એટલે કે સુગરી એ 1000-1500 આવે અને તે પછી 6:45થી પોપટ મંડે આવવા એટલે 7-8 હજાર 9,000 પોપટ થાય. અને આ સાલ એક 90,000ના ને એક 45,000ના ડુંડા લીધા ને એક 45,000ના માંડવીના દાણા લીધા. અને ઘણા માણસો જોવા આવે અને અમે એને આવકારીએ છીએ અને આવું બધાને કરવું જોઈએ.
ખાસ કરીને પ્રેરણા તમને ક્યાંથી મળી?
મારે આજથી 70 વર્ષ પહેલાં મારે એક્સિડન્ટમાં પગ ભાંગી ગયો હતો અને પ્લાસ્ટરનો પાટો હતો. તે મારો મિત્ર ડુંડા લઈને આવ્યો બાસકું ભરીને, અમે પોક પાડીને ખાતા, હું હાથી હતો તે તો ડુંડા વીધા એ સિંદરીમાં હુતરીમાં બાંધ્યા તો 2 પોપટ આવ્યા ને 5 આવ્યા ને 10 આવ્યા. તો અટાણ મને એમ થાય મારો પગ ભાંગ્યો તો એ સારું થયું. ભગવાન કંઈક એવું સારું કરે અને એમાંથી મને પ્રેરણા મળીને પછી 50 પોપટ આવ્યા ને 100 આવ્યા ને 200 આવ્યા ને 500 ને અટાણે 10,000 સુધી પોપટ આવે. અને રોજના 12 મણ ડુંડા એટલે કે 9 મણ બાજરો જઈ નોરતા સુધી ખાહે અને 3 વખત ડુંડા બદલાવવા પડે. અને ડુંડા બદલાવે એટલે કલાક દોઢ કલાક 4 જણાને થાય અને ચાલુ વરસાદ હોય તો ડુંડા બદલાવાના. 70 વર્ષમાં એવો રેકર્ડ નથી આવ્યો કે પક્ષી આવ્યા હોય તો એમાં દાણા ન હોય ને ડુંડા નાખેલા, એવો આવવા નથી દીધું. અને મારી 4 પેઢી છે અને અમે ચારે ચાર પેઢી આમાં કામ કરીએ. મારા એકલાથી ન થાય, અમારો આખું સહ પરિવાર બધાય આમાં મહેનત કરે તંગ તોડ દિલથી.
ખાસ કરીને આજે પોપટ તમારી આવે છે, લોકોને શું અપીલ કરશો?
હું એમ કહું, અટાણે નાના માણસો હોય એને હુમલા આવી જાય મારા અનુમાન મુજબ, તો માણા કઈ વયો જવાનું કંઈ નક્કી નથી. અને મેં જે આ બનાવ્યું ને એ તો મારું જીવતા જગતિયાનો ખર્ચો બાદ કરીને 2.25 લાખને ખર્ચે આ બનાવ્યું, હેઠે ફાઉન્ડેશન ભરીને. તો માણસને આવું કરવું જોઈએ. અને પોપટ કોઈ દી પરાય નહીં, કારણ કે આખું ગગન એને ઉડવા માટે દીધું અને જો એને પિંજરામાં પૂરીએ તો આપણને લોકડાઉનમાં અકલ નથી આવી ઘણાને, બધાને નહીં પણ ઘણાને.
કે પક્ષી પારે ને એટલે 18 મહિના થાય એટલે એને વિપત આવે જ. તમે જોઈ લેજો, કોઈ પશુ પક્ષીને પરાય નહીં. અને મારે આ પોપટ આવે ને 18થી 50 કિલોમીટરમાંથી આવે, એ કંઈ પારેલું છે નહીં. અને પોપટ 15 મિનિટ ખાય એટલે એ ધરાઈ જાય, એને તો સપટી એક દાડા પેટમાં આવી જાય, ધરાઈ જાય. અને આ ઉનાળા, આ ચોમાસાની અંદર ઠંડીના હિસાબે બાજરો ગરમ એને મજા આવે ખાવાની.
લઈને શું કહેશો?
હવે આ એક મિત્રતા છે. આ જે પોપટ આવે ને એના વિના અમને નથી હાલતું અને અમારા વિના એને નથી હાલતું. એટલે આ એક મિત્રતા છે અને એને કંઈક ખવડાવવું જોઈએ.
આપનું નામ ને?
મારું નામ હરસુખભાઈ ડોબરિયા છે અને ગુજરાતની અંદર જુનાગઢ જિલ્લાનું કેશોદ છે અને હું કેશોદમાં જ રહું છું. અને આજ જે આ પોપટ આવે ને એને 27મું વર્ષ છે અને કોઈ પણનો ફંડફારો લેતા નથી, લેવા આવે તો દેતા નહીં અને ફારો દેવો એમ કોઈ દી કહેતા નહીં. મારી 10 વીઘા જમીન આજ 70 વર્ષથી ઉપજ થાય એ ખવડાવી દઉં છું અને મારા ધંધામાંથી લાખ રૂપિયા એટલે 2 લાખ આસપાસનો ખર્ચો થાય અને કોઈનો ફંડફારો લેતો નથી. અને રોજ સવારમાં 6:15 વાગે પીળા છક્કા એટલે કે સુગરી એ 1000-1500 આવે અને તે પછી 6:45થી પોપટ મંડે આવવા એટલે 7-8 હજાર 9 હજાર પોપટ થાય. અને આ સાલ એક 90,000ના ને એક 45,000ના ડુંડા લીધા ને એક 45,000ના માંડવીના દાણા લીધા. અને ઘણા માણસો જોવા આવે અને અમે એને આવકારીએ છીએ અને આવું બધાને કરવું જોઈએ.
ખાસ કરીને પ્રેરણા તમને ક્યાંથી મળી?
મારે આજથી 70 વર્ષ પહેલાં મારે એક્સિડન્ટમાં પગ ભાંગી ગયો હતો અને પ્લાસ્ટરનો પાટો હતો. તે મારો મિત્ર ડુંડા લઈને આવ્યો બાસકું ભરીને, અમે પોક પાડીને ખાતા, હું હાથી હતો તે તો ડુંડા વીધા એ સિંદરીમાં હુતરીમાં બાંધ્યા તો 2 પોપટ આવ્યા ને 5 આવ્યા ને 10 આવ્યા. તો અટાણ મને એમ થાય મારો પગ ભાંગ્યો તો એ સારું થયું. ભગવાન કહીએ કે એવું સારું કરે. અને